મારી પાસે એક સ્ટાન્ડર્ડનું પેપર છે અને આ પેપર લખ્યું છે, કોણે લખ્યું છે? તો આપણા ક્લાસની એક દીકરી છે બ્રિજા, એણે લખ્યું છે. એને કેટલા માર્ક્સ આવ્યા છે તો જરા જુઓ કે સેક્શન એ બી સી ડી 80માંથી જો ગણીએ તો 78 ગુણ છે અને જો 109માંથી ગણીએ તો 91.5 ગુણ છે. બરાબર? બહુ જ મસ્ત પેપર લખ્યું છે, પણ આણે ક્યાં એવી નાની સરખી ભૂલો કરી છે એ ભૂલોની ફીડબેક બ્રિજાને આપવાની છે. અને તમે પણ જુઓ, ભવિષ્યની અંદર આવી કોઈ ભૂલો તમારે ન થાય બોર્ડમાં, એ ખાસ ધ્યાન રાખવાનું છે. તો ચલો ચર્ચા કરીએ બ્રિજા સાથે બી અને આના પેપરનું ફીડબેક બી આપણે આપીશું. તો બેટા બ્રિજા, તારા પેપર લખતા કેટલો સમય લાગ્યો?
3 કલાક.
જુઓ બેટા, 109 ગુણનું પેપર, ખાલી 80 માર્ક્સનું નથી અને એ પણ સ્ટાન્ડર્ડ મેથ્સનું પેપર છે. અને બ્રિજાએ પેપર લગભગ લગભગ 3 કલાક આસપાસ, કદાચ ઉપર સમજો કે 5 7 10 મિનિટ થઈ હોય અલગ વસ્તુ છે, બાકી લગભગ લગભગ 3 કલાકમાં લખ્યું છે. આની પીડીએફ બી જોશે તો યુટ્યુબની અંદર વિડીયો મૂકું છું, એના ડિસ્ક્રિપ્શનમાં જોશો તો એ તમે ડાઉનલોડ કરીને જોઈ શકશો કે એણે આખું કઈ રીતે લખ્યું છે, ક્યાં એના મેં ફીડબેક આપ્યા છે. તો જરા જુઓ કે બેટા તારે ક્યાં ધ્યાન રાખવા જેવું હતું. એક પ્રશ્ન અહીંયા ત્યાં ખોટો લખ્યો છે 11મો. તો 11મા નંબરનો પ્રશ્ન શું હતો કે શંકુની કુલ સપાટીનું પૃષ્ઠફળ છે, તે કેટલું લખ્યું છે? Pi R L. શું ભૂલ કરી આમાં?
કુલ કીધું તું, મેં એકલું લખ્યું પૃષ્ઠફળ.
હા, તો વક્ર સપાટીનું તે લખ્યું છે, મતલબ એવું નહોતું નહોતું આવડતું, પણ એક નાની સરખી ભૂલ કરી જેના કારણે તકલીફ થઈ. તો હર કોઈ વિદ્યાર્થી આ સૂચન યાદ રાખવા જેવું છે કે પૂછે છે શું, એને રકમ પ્રેમથી વાંચો અને પછી એના હિસાબે એનો જવાબ આપવાનો રાખો. બરાબર? બાકી જુઓ અહીંયા એકદમ સરસ અક્ષરે લખ્યું છે, કોઈ જાતની ક્યાંય ચેકચાક નથી અને એકદમ પરફેક્ટ લખ્યું છે. જુઓ હજી આગળ વધીએ તો આ જગ્યાએ એક વસ્તુ ધ્યાન રાખવા જેવી છે. કયા નંબરનો પ્રશ્ન છે? 26મા નંબરનો પ્રશ્ન છે. અહીંયા જોઈએ તો 26મા પ્રશ્નની અંદર શું પૂછ્યું છે કે નીચે આપેલા સમીકરણના ઉકેલ શોધો, રાઈટ? તો ઉકેલ તો તે શોધી દીધા છે, પણ ઉકેલ શોધ્યા પછી તારે અહીંયા લખવું જોઈએ કે આમ ઉકેલ આટલા આવે. બરાબર? ખાલી એક્સ અને વાય લખવાથી કામ નહીં ચાલે. પછી બાકી બધું ઓલ ઓવર સરસ લખ્યું છે. આની અંદર સેમ 28મા પ્રશ્નની અંદર શું પૂછ્યું છે કે આટલું લખો અને બીજનું સ્વરૂપ નક્કી કરો. તો અહીંયા વિવેચક શોધવા કીધું છે અને બીજનું સ્વરૂપ નક્કી કરો. તો આમ કરીને ઉકેલ કે બે બીજ કેટલા છે, એક એ હંમેશા લખવાનું રાખવાનું. બરોબર? બીજું કે આ પુરવણીની વિગત નથી ભરવી જોઈએ. એક વખત બોર્ડની પુરવણી ઉડી ગઈ હતી ગાડીમાંથી, તો એવું થાય ને તો તકલીફ થશે. તો આ પુરવણી કોની છે નહીં ખબર પડે, એટલે વિગતો ખાસ ભરવાની અને પુરવણીનો નંબર બી લખવાનો. બોર્ડમાં આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની.
હજી આગળ વધીએ તો અહીંયા 31મો દાખલો તે છોડી દીધો છે, મતલબ ગણવાની કોશિશ કરી છે પણ નથી આવડ્યો, તો અહીંયા મેં એડ કરી આપ્યો છે, ખાસ પછી જોઈ લેજે. એના સિવાય હજી દાખલો છે 32મા નંબરનો દાખલો, તો એની અંદર જો આખું લખ્યું છે અને એનો જવાબ બી લખ્યો છે, પણ છેલ્લે આમ કરીને નહીં લખ્યું. તો તારી પાસે 80 માર્ક્સનું પેપર છે, 109નું અગર તારે 3 કલાકમાં પતી ગયું, એનો મતલબ પૂરતો ટાઈમ છે, તો હજી થોડું વ્યવસ્થિત લખવાનું. એક આ પ્રશ્ન નથી થયો તો આની અંદર કશો વાંધો નહીં, જો કે તારે 80 માર્ક્સનું જ પેપર લખવાનું છે એટલે એવો કોઈ ઇશ્યુ નહીં આવે, બટ આવો પ્રશ્ન ન કર્યો હોય તો હજી કરી લેવા જેવા ખરા, કદાચ કોઈ એવું પૂછાય તો આપણે ધ્યાન રાખવું પડે. આની અંદર પૂછ્યું હતું કે કેટલી લંબાઈ છે, તો આમ કરીને લખવું જરૂરી છે, કારણ કે એ નહીં લખીએ તો ક્યાંક અડધો માર્ક્સ કાપવાની ચાન્સ છે, લગભગ ન જ કપાય, બટ છતાંય આપણે પ્રોપર લખવું જરૂરી છે. બાકી બધું ક્લિયર છે. આનંદની વાત એ છે કે ક્યાંય ચેકચાક નથી, કોઈ જાતની, એકદમ નીટ એન્ડ ક્લીન, એ સરસ છે. એના સિવાય હજી અહીંયા એક નાની ભૂલ કરી દે. જો આની મધ્ય કિંમત લખી, આની મધ્ય કિંમત લખી, અહીંયા તે લોચો માર્યો 105 અને અહીંયા ફરી તે 125 લખ્યું છે, તો આની મધ્ય કિંમત કેટલી થતી હતી? 15 થતી હતી. અહીંયા તે લોચો માર્યો એટલે અહીંયા બધામાં પાછળ લોચો થયો, અને એ ભૂલ તને અહીંયા નડી, એ ભૂલ અહીંયા નડી, હજી પાછી એ ભૂલ છે અહીંયા નડી આટલા સુધી, એટલે છેલ્લો જવાબમાં એક સહેજ ભૂલ કરી. એટલે એક નાની સરખી ભૂલ એ છેલ્લે સુધી અસર કરશે. અને અહીંયા આ ગણતરી કરવાની રાખવાની, લખી દેવાનું બાજુમાં. પછી અહીંયા બી વિગત નહીં ભરી. જો હજી આગળ કરીએ તો અહીંયા આ ઉડાડ્યા છે, ઊંઘમાં હતી. જો સંભાવનાનો દાખલો છે, 3/6 સાચું કર્યું છે અને સીધા 1/3 લખીને આવી તું. વાસ્તવમાં 3 3 ઉડાડે તો કેટલા લખવા જોતા હતા? 2 આવે ને, એની જગ્યાએ તે કેટલા લખ્યા અહીંયા? હા, તો આ ભૂલ કરી, સેમ ભૂલ પાછી અહીંયા પણ કરી. એક માર્ક્સ આવ્યો, એક માર્ક્સ કપાઈ ગયો. બોલો, શાયદ ન જો આટલું લખીને તે છોડી દીધું હોત ને તો તને માર્ક્સ મળત, પણ ત્યાં ડાયા થઈને આ લખ્યું એમાં તારે એક માર્ક્સનું નુકસાન ગયું. કાં તો અતિસંક્ષિપ્ત ફેરવવાનું, નહીં તો સાચું રાખવાનું. એટલે આવી ભૂલ ના થવી જોઈએ. હર કોઈ વિદ્યાર્થીઓ ધ્યાન રાખે. એવું નથી કે આને નહોતું આવડતું, આવડતું જ હતું, પણ લોચો થઈ ગયો. એટલે આ નાની નાની બાબતો છે, પણ બહુ જ ધ્યાન રાખવું પડે. હજી આગળ વધીએ તો બરાબર છે, દાખલો ખોટો પડ્યો, નોર્મલ ચેકડી મારીને આગળ વધ્યા, બરાબર વસ્તુ છે, વ્યાજબી છે. પછી આની અંદર માંગેલી બહુપદી આ સૂત્ર નહીં લખ્યું, આ સૂત્ર લખવું જોઈએ, બરાબર? કારણ કે 3 માર્ક્સનો પ્રશ્ન છે તો થોડીક મજૂરી 3 માર્ક્સ જેટલી કરવાની, બરાબર? વિગત ભરવી જરૂરી છે. અહીંયા પી ઓફ એક્સ તમે બહુપદી લખી, પણ ક્યાંથી શરૂઆત કરી? પોલિનોમિયલ ઓફ એક્સ, એક્સમાં બહુપદી, એટલે આ લખવું જરૂરી છે. હજી અહીંયા પણ એક ફરી નાની ભૂલ કરી છે તમે. જુઓ અહીંયા શું કર્યું, 12/4, જવાબ કેટલો લખ્યો? 3. વાસ્તવમાં 4 નહીં આવતા. અહીંયા કેટલા છે? 7 માઇનસ 5, તો જવાબ કેટલો આવે? 2. તે કેટલા લખ્યા?
3.
4 લખ્યા. તો 7માંથી 5 જાય તો 4 કઈ જગ્યાએ વધે? ચાઇનામાં ના વધે.
તો 2ની જગ્યાએ તું 4 લખી નાખી. તો બોલો, ફરી આ એવી ભૂલ છે કે કહેવાય ને ભૂલ નથી પણ તમે કરી છે, બહુ અઘરી વસ્તુ છે. આવી નાની નાની ભૂલો તમને નુકસાન અપાવશે. પછી અહીંયા વચ્ચેનો 0 ચેકી નાખ્યો, એ રીતે ના લખવું જોઈએ, આખું ચેકિંગ ફરી લખવું જોઈએ, બરાબર? એટલે એ પણ એક ધ્યાન રાખવા જેવું છે. બીજું બધું આકૃતિઓ વગેરે દોરી છે. આ આમ કરીને તો એક સુધાર દેજે ભૂલ તારી, વિગત ભરવાની અને 2, બાકી હજી બધું બરોબર લખે છે. આ દાખલો કયો છે? 45મા નંબરનો દાખલો છે ને? ઓકે, બરાબર છે. એ દાખલો નહોતો આવડતો તો આખો છોડી દીધો છે. જો કે 105 80 માર્ક્સની અંદર એને કોઈ એવું નુકસાન ક્યાંય નડે એવું છે નહીં. હજી આગળ વધીએ. જો અહીંયા સંભાવના એકદમ નીટ એન્ડ ક્લીન સરસ લખ્યું છે. વિગત ખાસ એક ભરવાની જરૂર છે. દરેક વિભાગ નવા પાને લખ્યા છે એ બી આનંદ છે. મિત્રો, જો આવી રીતે દરેક સ્ટેપના માર્ક્સ મળતા હોય એટલે કોઈ સ્ટેપ ક્યારેય સ્કીપ નહીં કરવાનું. આમાં બી આ આમ કરીને ભૂલી જાય છે, ખાસ ધ્યાન રાખો. અહીંયા જો આ એકમ નહીં લખ્યો, આ એકમના લીધે અડધો માર્ક્સ કાપી શકે, એટલે એકમ ખાસ ધ્યાન રાખવું પડે. અહીંયા પણ નહીં લખ્યો કારણ કે ટાઈમ છે, ટાઈમનો એકમ કમ્પલસરી છે. અહીંયા તે ડાયરેક્ટ લખવાની શરૂઆત કરી દીધી. બે સમય અલગ અલગ છે, એમાં કયો સમય મોટો છે ને બાદબાકી કરીને, એટલે એ વસ્તુ દર્શાવવી જરૂરી છે. એના પછી હજી આગળ વધીએ તો આ સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય લખ્યો છે, પણ આ એમ અને એન કઈ જગ્યાએ છે એ એક નહીં દર્શાવ્યા, એ દર્શાવવો પડે. પછી આની અંદર તે લખ્યું છે કે બે ત્રિકોણે સમાન પાયાની વચ્ચે આવેલા છે, પણ બે સમાંતર બાજુઓની વચ્ચે છે શરત નહીં લખી. તો એક આ ભૂલ ને એક આ ભૂલ, એના કારણે અડધો ગુણ જાય ને આખો બી જઈ શકે, બરાબર? એટલે એ પણ ધ્યાન રાખવાનું. વિગત એક ભરવાની છે ખાસ. પછી હા, અહીંયા ત્રિકોણની નિશાની કરે છે, એ પણ એક જોઈ લે છે. એના સિવાય એક આ દાખલો આખો ખોટો કર્યો છે, જો કે વાંધો નથી કંઈ. આમાં બી એકમ નહીં લખ્યો છેલ્લે. આનો તો કાયદેસર અડધો માર્ક્સ જાય જ કમ્પલસરી, કારણ કે આનો એકમ લખવો ફરજિયાત છે, એટલે એકમ લખવાની ભૂલ બિલકુલ નહીં કરવાની. પછી અહીંયા દાખલો અડધે જતા જતા આ અટકી ગઈ, બરાબર? હજી આમ કરીને લખવાનું હતું, આની અંદર બી આમ કરીને લખવાનું હતું, બરાબર? એટલે આમ કરીને તું દરેક જગ્યાએ એક મિસ્ટેક કરે છે, એ ખાસ એક સુધારવા જેવી ખરી. પછી આની અંદર અહીંયા 12 માઇનસ 4 કેટલા થાય? 8. તું 7 લખીને આવી છે. 12માંથી 4 જાય તો તું 7 તે કઈ હિસાબે લખી? આંગળીના વેઢા ગણવાના, બાકી આવો લોચો નહીં મારવાનો. જો અડધો માર્ક્સ અહીંથી જતો રહ્યો તારો. જો આ 7 કર્યું તે અહીંયા પણ 7 મૂક્યા, બરોબર? કારણ કે દાખલાની રીત સાચી છે, પણ અહીંયા તે ખોટું કર્યું, એટલે તને જે કિંમત આવી એ જ તું અહીંયા મૂકવાની ને, એ જ વસ્તુ તને છે કિંમત અહીંયા સુધી નડી. જો કે ખબર નહીં તને જવાબ પાછો તે સાચો છે, ક્યાંક મેનેજ કરી લીધું છે, પણ આમ નમૂનામાં રહેલી હવા આટલી છે લખવું પડે, બરાબર? કોઠો વગેરે બધું સારું લખ્યું છે, આમ કરીને લખવું એક જરૂરી છે, બરાબર? તો ઓલ ઓવર જોવા જઈએ તો પેપર ખૂબ જ સારું લખ્યું છે, એકદમ પરફેક્ટ જ કહેવાય. નાની મોટી ભૂલ, સ્ટાન્ડર્ડ મેથ્સની અંદર 78 માર્ક્સ લાવવા એ કોઈ નાની વાત નથી. અને એ પણ એવું નથી કે પેપર એડવાન્સ આપી દીધું હોય ને તૈયારી કરી લીધી હોય. રેન્ડમ પેપર હતું અને સરસ તૈયારી છે અને હજી લાવશે સરસ એવો વિશ્વાસ છે. બટ એક નાની સરખી જે ભૂલો કરે છે એ તું ખાલી એક સુધાર દે છે, રાઈટ? ક્લિયર? બોલો, કંઈ કહેવું છે બીજું તારે? ચલો, thank you, all the best.